રાજ્યસભા માટે ઉજ્જવલ નિકમ, હર્ષવર્ધન શૃંગલા, ડોક્ટર મીનાક્ષી જૈન અને સી સદાનંદ માસ્ટરની નિમણૂક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તમામને નવા સંસદીય કાળની આપી શુભકામના. લખનૌમાં યુપીના પૂર્વ મુખ્યમંત્રી ચંદ્રભાનુ ગુપ્તાના એકસો ચોવીસમાં જન્મદિન ઉત્સવમાં સામેલ થયા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ. કહ્યું, સંરક્ષણ ક્ષેત્રે ખૂબ ઝડપથી આગળ વધી રહ્યો છે દેશ. ઓપરેશન સિંદૂરમાં સમગ્ર દુનિયાએ ભારતના સ્વદેશી હથિયારોની ક્ષમતાને સ્વીકારી. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે સિંગાપોર પ્રવાસ દરમિયાન વિદેશ મંત્રી વિવિયન બાલકૃષ્ણ સાથે કરી મુલાકાત. કહ્યું, સિંગાપોર ભારતની એક્ટ ઇસ્ટ પોલિસી માટે મહત્વનો ભાગ. શુભાંશુ શુક્લાનું ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પરથી ધરતી પર ઉતરણનું કાઉન્ટડાઉન શરૂ. આવતીકાલે સ્પેસ સ્ટેશન છોડી પંદર જુલાઈએ કેલિફોર્નિયા પાસે કરશે ઉતરણ. ડોનાલ્ડ ટ્રમ્પની મેક્સિકો અને યુરોપીય સંઘ પર ત્રીસ ટકા ટેરિફ લગાવવાની કરી જાહેરાત. આ ટેરિફ પહેલી ઓગસ્ટથી થશે લાગુ. મેક્સિકન રાષ્ટ્રપતિને અમેરિકા સાથે સમજૂતીની આશા. Fit India Sunday on cycle કાર્યક્રમના એકત્રીસમા સંસ્કરણમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા થયા સામેલ. ઓબેસિટી વિરુદ્ધ લડાઈ અને સાયકલિંગને પ્રમોટ કરવાનો કાર્યક્રમનો ઉદ્દેશ. સાયકલ રેલીમાં ફિટનેસ પ્રત્યે ઉત્સાહિત લોકોએ લીધો ભાગ. રાજ્યમાં સિઝન ઓગણપચાસ પોઈન્ટ શૂન્ય ત્રણ ટકા વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં એકત્રીસ જિલ્લાના એકસો એકવીસ તાલુકામાં સાત પોઈન્ટ પંચાણું મિલીમીટર વરસાદ પડ્યો. છેલ્લા ચાર કલાકમાં સૌથી વધુ બનાસકાંઠાના દાંતામાં ત્રણ પોઈન્ટ ઓગણીસ ઇંચ તો વલસાડના કપરાડામાં એક પોઈન્ટ શૂન્ય બે ઇંચ વરસાદ. આજે આઠ જિલ્લામાં યલો એલર્ટ જાહેર. અને લોર્ડ્સ ટેસ્ટનો આજે ચોથો દિવસ. ઇંગ્લેન્ડે વિના વિકેટે બે રનથી આગળ ધપાવી તેની બીજી ઇનિંગ. પ્રથમ ઇનિંગમાં બંને ટીમ રહી બરાબરી પર. બંનેએ નોંધાવ્યા હતા ત્રણસો સિત્યાસી રન.